કડી તાલુકાના સરસાવ ગામ મુકામે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, જેના મુખ્ય આયોજક સરસાવ ગામ વસ્તી પંચ તેમજ અશોકભાઈ નારણભાઈ પરમાર, નવસર્જન ટ્રસ્ટ મહેસાણા દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે પધારેલા તમામ મહેમાનોનું પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય એવા પૂર્વ ધારાસભ્ય કડીના શ્રી રમેશભાઈ ચાવડા સાહેબ, તદુપરાંત પ્રવીણભાઈ પરમાર એડવોકેટ કડી તેમજ સામાજિક કાર્યકર ધનજીભાઈ મકવાણા કડી, નરેશભાઈ બેંકર રાવત સમાજ અગ્રણી તેમજ સામાજિક કાર્યકર, આ ઉપરાંત પધારેલા ભરતભાઈ પરમાર સર્જન ટ્રસ્ટ મહેસાણા, શાંતાબેન નવસર્જન ટ્રસ્ટ મહેસાણા, રાજુભાઈ જે જે વાઘેલા સાહેબ, પૂર્વ ડેલિગેટ જશુભાઈ વાઘેલા, અભયસિંહ વાઘેલા સાહેબ, પૂર્વ સરપંચ બળદેવભાઈ ડાંગરવા, વિનુભાઈ, અશોકભાઈ, ગૌતમભાઈ સોલંકી, રાજુભાઈ તેમજ નામે અનામી તમામ હાજર રહ્યા હતા. સમાનતા, સ્વતંત્રતા, બંધુત્વતામાં માનનારા તમામ નાના મોટા ભાઈઓ બહેનો, ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત ડોક્ટર બાબા સાહેબના ફોટાને ફૂલહાર કરી તેમજ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાનું અનાવરણ આ તમામ પધારેલા મહેમાન શ્રી પૂર્વ ધારાસભ્ય કડી રમેશભાઈ ચાવડા તેમજ પ્રવીણભાઈ પરમાર એડવોકેટ, નવસર્જન ટ્રસ્ટના તમામ કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. મુખ્ય આયોજન અશોકભાઈ નારણભાઈ પરમાર અને સરસાવ ગામ વસ્તી પંચ દ્વારા વ્યવસ્થા કરવામાં આવી હતી તેમજ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ રીતે સમગ્ર કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. ભાવેશ પરીખ, કડી.